મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે. માતા લક્ષ્મીજીની કૃપાથી અઠ્યાવીસ ફેબ્રુઆરીથી છ માર્ચ સુધી કેટલીક નસીબદાર રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ પાંચ રાશિઓને જીવનમાં મોટી ખુશીઓ અને અસંખ્ય સફળતાનો વરદાન મળવાનો છે. હા જી મિત્રો, માતા લક્ષ્મી બારમાંથી પાંચ વિશેષ રાશિઓ પર ખૂબ પ્રસન્ન થઈ છે. હવે આ નસીબદાર રાશિઓના ઘરોમાં માતા લક્ષ્મીજીનું આગમન થશે, જેનાથી જીવનની તમામ મુશ્કેલીઓ અને દુઃખો સમાપ્ત થઈ જશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ આવશે, જેનાથી તેમનું નસીબ સંપૂર્ણપણે બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે તે પાંચ શુભ રાશિઓ કઈ છે જેઓનું નસીબ અઠ્યાવીસ ફેબ્રુઆરીથી છ માર્ચ સુધી ચમકવાનું છે અને જેઓને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી બધા જ સારા સમાચાર મળવાના છે. આ વિડિયોમાં અમે તમને એ પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર માહિતી આપશું. આ માટે વિડિયોને અંત સુધી ધ્યાનપૂર્વક જુઓ અને કોઈ પણ મહત્વની માહિતી ચૂકી ન જાઓ. વિડિયો શરૂ કરવા પહેલા માતા લક્ષ્મીજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખી માતા લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત કરો. આપણું નસીબ ગ્રહોની ચાલ અને પરિસ્થિતિઓથી સંકળાયેલું હોય છે. જ્યારે ગ્રહોની સ્થિતિ બદલાય છે ત્યારે તેનો સીધો પ્રભાવ બાર રાશિઓ પર પડે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ સમયે એક શુભ ગ્રહ સંયોગ બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે માતા લક્ષ્મી આ પાંચ રાશિઓ પર વિશેષ કૃપા કરવા જઈ રહી છે. માતા લક્ષ્મી ધન અને સમૃદ્ધિની દેવી છે અને જેની ઉપર તેમનો આશીર્વાદ રહે છે તેમના જીવનમાં સુખ સમૃદ્ધિનો વરસાદ થાય છે. જો કે આ દુનિયામાં બધા લોકો એકસરખા હોતા નથી. કેટલાક લોકો મહેનતથી ધનિક બને છે તો કેટલાકને સંપત્તિ હોવા છતાં યોગ્ય લાભ મળતો નથી. પરંતુ જ્યારે ગ્રહ નક્ષત્રોની અનુકૂળ સ્થિતિ હોય ત્યારે ચોક્કસ રાશિઓ પર વિશેષ અસર થાય છે. આ ખાસ સંયોગના કારણે માતા લક્ષ્મી બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ પર વિશેષ આશીર્વાદ આપી રહી છે, જેના પરિણામે આ રાશિઓ માટે નવા આર્થિક લાભ અને સફળતાના દ્વાર ખુલશે. માતા લક્ષ્મીજીની કૃપાથી આ પાંચ રાશિઓને મોટો ધન લાભ, કાર્યકીર્તિમાં પ્રગતિ અને જીવનમાં અનંત ખુશીઓ મળવાની છે. આ શુભ સંયોગના કારણે આ રાશિઓ માટે નવી તકો અને સુખદાયક પરિસ્થિતિઓ ઊભી થશે. તો ચાલો જાણીએ કે તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે જે આ શુભ સમય દરમિયાન માતા લક્ષ્મીજીના આશીર્વાદથી લાભ મેળવવાની છે.
હા મિત્રો, આ યાદીમાં જે સૌ પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો આશીર્વાદ અત્યંત શુભ સંકેત લઈને આવ્યો છે. તેમની કૃપાથી તમારા જીવનના દરેક ક્ષેત્રમાં હકારાત્મક પરિવર્તન થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા તમામ કાર્ય સફળ થશે. જે પણ કામ તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરીને શરૂ કરશો, તેમાં તમને નિશ્ચિત રૂપે સફળતા મળશે. મહાન અને પ્રભાવશાળી લોકોનું સાથ મળવાથી તમારા કામો પહેલા કરતાં વધુ સરળ થઈ જશે. જો તમે કાંઈક દેવું લીધું હતું અને પરેશાન હતા, તો હવે તેમાંથી છુટકારો મળવાની પૂરી શક્યતા છે. મહેનતનું યોગ્ય ફળ મળવાથી આર્થિક સમૃદ્ધિ વધશે, દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમજૂતી વધશે, વેપારમાં પણ અદ્ભુત સફળતા મળશે, જેનાથી તમારું નાણાકીય સંચાલન વધુ મજબૂત બનશે, ધંધો ઝડપથી આગળ વધશે અને તમને વિશાળ નફો મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કાર્ય નિર્વિઘ્ન પૂર્ણ થશે અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. જે લોકો વિદેશમાં અભ્યાસ કે નોકરીના સપના જોઈ રહ્યા છે, તેમના માટે આ સમય અનુકૂળ રહેશે. નોકરીની શોધમાં રહેલા લોકોને ઇચ્છિત નોકરી મળશે, જ્યારે અગાઉથી કામ કરતા લોકોને પગાર વધારો અને પ્રમોશનનો લાભ મળી શકે છે. કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે, કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદ તેમને અપ્રમેય સમૃદ્ધિ અને ખુશીઓથી ભરવાનો છે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થઈ રહી છે, જેનાથી આ સમય ખૂબ લાભદાયી સાબિત થશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને કાર્યકિર્દીમાં વિકાસ થશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને મોટો નફો થવાની સંભાવના છે. નવા પ્રોજેક્ટ શરૂ કરવા માટે આ સમય ઉત્તમ છે. વ્યક્તિત્વ અને સામાજિક પ્રતિષ્ઠા વધશે. તમારું આત્મવિશ્વાસ વધશે, જેના કારણે તમારા વ્યક્તિત્વમાં નવો ઉત્સાહ આવશે. કાર્યક્ષેત્રમાં તમારું વખાણ થશે અને સમાજમાં માનસન્માન વધશે. પરિવાર અને જીવનશૈલીમાં સુધારો આવશે. કુટુંબમાં શાંતિ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. સંતાન સુખના યોગ છે અને જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા માંગે છે, તેમના માટે પણ આ સમય શુભ છે. નવી મિલકત કે વાહન ખરીદવાના યોગ છે.
સાંભળો વૃષભ રાશિના મિત્રો, આ સમય તમારા માટે ચારે બાજુથી લાભદાયી સાબિત થવાનું છે. માતા લક્ષ્મીની અપાર કૃપા તમારા પર બની રહે એ જ શુભેચ્છા. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો પર પણ માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. આ સમયગાળા દરમિયાન તમે તમારી મહેનતથી બમણી ઝડપે પ્રગતિ પ્રાપ્ત કરી શકશો. વેપાર કરતા લોકો માટે આ સમય અત્યંત લાભદાયી સાબિત થશે અને તેઓએ કરેલા પ્રયાસો સફળ થશે, જેનાથી આર્થિક લાભ મળવાની શક્યતા છે. નોકરી શોધી રહેલા લોકો માટે પણ આ સમય શુભ છે. ટૂંક સમયમાં જ તેમને સફળતા મળશે. જીવનસાથી તરફથી શુભ સમાચાર મળી શકે છે, જેનાથી આત્મવિશ્વાસ અને મનોબળ વધશે. સમાજમાં માનસન્માનમાં વધારો થશે અને વિદ્યાર્થી વર્ગને શિક્ષણ ક્ષેત્રે ઉત્તમ પરિણામો મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના જાતકો માટે વિદેશ પ્રવાસ કે ઉચ્ચ શિક્ષણનું સપનું પૂરું થવાની સંભાવના છે. જો તમે નવું ઘર, વાહન અથવા મિલકત ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય એ માટે ખૂબ જ શુભ છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવશે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળતો જોવા મળી રહ્યો છે, જેનાથી તેમનું જીવન હકારાત્મક રીતે બદલાઈ જશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું આર્થિક પરિસ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત બનશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. તમે જે પણ કાર્ય માતા લક્ષ્મીનું સ્મરણ કરીને શરૂ કરશો, તેમાં સફળતા તમારી રાહ જોઈ રહી છે. પ્રભાવશાળી લોકોનો સહયોગ મળવાથી તમારા કાર્યમાં ઝડપ આવશે અને તમામ અવરોધો દૂર થશે. જો તમારું કોઈ દેવું ચાલુ છે, તો તેની ચૂકવણી માટે યોગ્ય સમય છે. મહેનતનું સંપૂર્ણ ફળ મળશે અને નાણાકીય લાભમાં વધારો થશે. દાંપત્ય જીવનમાં પણ મધુરતા રહેશે, જેનાથી ઘરમાં શાંતિ અને સુખમય વાતાવરણ રહેશે. વેપારમાં રોકાયેલા લોકો માટે પણ આ સમય અત્યંત શુભ રહેશે. ધંધો ઝડપથી પ્રગતિ કરશે અને ધનલાભ માટે અનેક અવસરો મળશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારું દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવા ઈચ્છતા લોકો માટે પણ શુભ સંકેત છે. નોકરીની શોધમાં રહેલા જાતકોને ઈચ્છિત નોકરી મળવાની શક્યતા છે, જ્યારે અગાઉથી કામ કરતા લોકો પગાર વધારો અને પ્રમોશનનો લાભ મેળવી શકે છે. ધનુ રાશિના જાતકો માટે આ સમય અપાર સમૃદ્ધિ અને સુખશાંતિ લઈને આવી રહ્યો છે.
હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થનાર છે. માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારા વૈવાહિક જીવનમાં સુખ અને સમૃદ્ધિ વધશે, જેનાથી પરિવારનું વાતાવરણ પણ ખુશહાલ રહેશે. કાર્યકિર્દી ક્ષેત્રે તમારી મહેનત સફળતા લાવશે અને પ્રમોશનના યોગ બનશે. વેપાર કરતા લોકો માટે આ સમય લાભદાયી છે અને અચાનક ધનલાભની શક્યતાઓ પણ છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારા વાણી અને વર્તનમાં સંતુલન જાળવી રાખી બાકી રહેલા કાર્યો પૂર્ણ કરવા દિશામાં આગળ વધો. કાર્યસ્થળે સમયસર તમારા કામ પૂર્ણ કરવાની પ્રયત્ન કરો. જરૂરિયાતમંદોની મદદ કરશો તો માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર રહેશે. વેપાર ક્ષેત્રે નવા અવસરો મળી શકે છે અને આવકના નવા સ્ત્રોત વિકસિત થવાની સંભાવના છે. જો તમે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય તેના માટે અનુકૂળ સાબિત થશે. તેથી આ શુભ સમયનો પૂરતો લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનું છે, કારણ કે માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તનો આવશે અને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમે જે પણ કાર્ય માતા લક્ષ્મીનું સ્મરણ કરીને શરૂ કરશો, તેમાં ચોક્કસ વિજય મેળવો છો. કોઈ પણ અવરોધ તમારી સફળતાના માર્ગમાં નહીં આવે. મોટા અને અનુભવી લોકોની સાથે સહકારથી તમારા કાર્યો સરળ બની જશે. જો તમે કોઈ દેવાથી પરેશાન હોય, તો હવે તમે મુક્ત થવાની પૂરી સંભાવના છે. તમારી મહેનત રંગ લાવશે અને તેનો સંપૂર્ણ લાભ તમને મળશે. દાંપત્ય જીવનમાં મીઠાસ આવશે અને વ્યાપારમાં અપેક્ષિત સફળતા મળશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પણ પહેલાની તુલનામાં વધુ મજબૂત બનશે. વેપારિક પ્રવૃત્તિઓમાં પ્રગતિ થશે અને તમારો વ્યવસાય ઝડપથી આગળ વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારા બધા કાર્ય સફળ થશે અને તમારા કુટુંબમાં આનંદમય વાતાવરણ રહેશે. જે લોકો વિદેશમાં અભ્યાસ કરવા અથવા નોકરી મેળવવા ઈચ્છે છે, તેમના માટે આ સમય ખૂબ અનુકૂળ રહેશે અને તેમના આ સપના જલ્દી સાકાર થશે. જો તમે હજી સુધી નોકરી શોધી રહ્યા છો, તો તમારે મનપસંદ નોકરી મળવાની સંભાવના છે અને જે લોકો પહેલાથી નોકરીમાં છે, તેઓને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો લાભ મળી શકે છે.
મીન રાશિના મિત્રો, સંક્ષેપમાં કહીએ તો માતા લક્ષ્મીની અપાર કૃપાથી તમારું જીવન આનંદ અને સફળતાથી ભરાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ખુશખબર છે, કારણ કે ધનની દેવી માતા લક્ષ્મી તમારી પર વિશેષ કૃપાળુ છે. તેમની કૃપાના કારણે તમારું જીવન ધન સંબંધિત તમામ સમસ્યાઓથી મુક્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારે કાર્યક્ષેત્રમાં અપ્રતિમ સફળતા મળશે, આવકના નવા અવસરો મળશે અને આર્થિક વૃદ્ધિના માર્ગમાં રહેલી બધી બાધાઓ દૂર થશે. તમારું જીવન ચારે બાજુથી ધન સમૃદ્ધિથી ભરાઈ જશે, જેનાથી તમારું નાણાકીય સ્થિતિસ્થાપકતા વધુ મજબૂત બનશે. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. તમારી આવકમાં વધારો થશે તેમજ પ્રમોશનના યોગ પણ મજબૂત બનશે. વેપારીઓ માટે પણ આ સમય ઉત્તમ રહેશે, કારણ કે અપેક્ષિત નફો મળવાની સંભાવના છે. મિથુન રાશિના જાતકો માટે આ એક સોનેરી તક છે, કારણ કે તેમના ઘરગથ્થાના જીવનમાં પણ સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની કૃપાથી હવે તમારું જીવન માત્ર આનંદ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. હા મિત્રો, આગળની રાશિ વિશે જાણવા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ Jyotish દર્શનને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો તરત સબસ્ક્રાઇબ કરો, જેથી તમે આવા જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયોઝ મેળવી શકો. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહેશે, જેનાથી તમારે ખૂબ લાભ થવાની સંભાવના છે. તમારા જીવનમાં સફળતાના નવા દ્વાર ખુલવાના છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ ફાયદાકારક સાબિત થશે. પ્રતિસ્પર્ધી પરીક્ષાઓમાં સફળતા મળશે અને અભ્યાસમાં વધુ રસ વધશે. કરિયર અને વ્યવસાયમાં વિશેષ સફળતા મળશે. જો તમે નોકરીમાં છો તો તમારે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. વ્યાપાર ઝડપથી આગળ વધશે અને તમે જે પણ કાર્ય કરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. કુટુંબ અને દાંપત્ય જીવન સુખમય રહેશે. સંતાન પ્રાપ્તિ માટે પણ આ સમય ખૂબ શુભ છે અને પરિવારની તરફથી સારા સમાચાર મળી શકે છે. હા મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર માતા લક્ષ્મીની અનંત કૃપા બની રહેશે. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ઉધાર આપેલું હોય અને તે પરત મળતું ન હોય તો હવે તે પરત મળવાની પૂરી શક્યતા છે.
સાથે જ તમે તમારું દેવું ચૂકવીને નાણાકીય રીતે મજબૂત બની શકશો. તમારા પ્રયાસોથી સમાજમાં માનસન્માનમાં વધારો થશે. વેપાર ક્ષેત્રે અચાનક મોટો નાણાકીય લાભ થવાની સંભાવના છે અને પરિવાર જીવનમાં સુખશાંતિ રહેવાની છે. જો કે તમારે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખવું પડશે, કારણ કે અનાવશ્યક વિવાદથી દૂર રહેવું તમારા માટે લાભદાયી રહેશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે, જેનાથી જીવનમાં નવી ખુશીઓ આવશે. તુલા રાશિના જાતકો તેમના જીવનમાં હકારાત્મક પરિવર્તન અનુભવી રહ્યા છે અને હવે સમય સંપૂર્ણપણે તેમના પક્ષમાં છે. ધન્યવાદ.